હાલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છે હરિદ્વાર. હરિદ્વારનું નામ સાંભળતા જ એમ થાય કે હરિનું દ્વાર. તો ચાલો, આજ મને મોકો મળી ગયો છે હરિદ્વાર જવાનો અને બહાર મારી ગાડી તૈયાર થઈ ગઈ છે. ગાડી તો અમને રાજકોટના બસ સ્ટેન્ડ સુધી મૂકવા આવશે અને રાજકોટથી અમદાવાદ અમે એસટી બસમાં જવાના છીએ અને અમદાવાદથી હરિદ્વાર ટ્રેનમાં જવાની છે. ટ્રેનની બુકિંગ જે કરાવેલી છે, અમે રિઝર્વેશન કરાવેલી છે, એ હું તમને પ્રોપર માહિતી આપવાની છું. તો મારા વિડીયોમાં છેલ્લે સુધી રહેજો. શું ખાવાની, પીવાની અને શું ટિકિટ છે એ બધું હું તમને જણાવીશ. તો મિત્રો, તમે છેલ્લે સુધી બન્યા રહેજો. ચાલો, આપણે આજે આપણી જર્ની સ્ટાર્ટ કરીએ. ચાલો જાશું. હવે મિત્રો, આપણે રાજકોટના બસ સ્ટેશને પહોંચી ગયા છીએ અને આપણી બસની થોડીક વાર હતી આવવાની. અને આ તમે જોઈ શકો છો કે રાજકોટના બસ સ્ટેશનનો વ્યૂ છે. અને હવે મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ અમદાવાદના બસ સ્ટેશનનો વ્યૂ. રાત્રે બસમાં અંધારું હતું તો બસમાં મેં થોડોક વ્યૂ નથી લીધેલો. અને રાજકોટથી અમદાવાદ પહોંચવાના આપણે એસટી બસનું ભાડું છે ત્રણસો ને પચાસ રૂપિયા. અને અમદાવાદમાં તમારે સૌરાષ્ટ્રમાં ગમે એ જગ્યાએ જવાનું હોય તો તમને અમદાવાદથી બસ મળી રહે છે. અને હવે આપણે જાશું રેલવે સ્ટેશને રિક્ષામાં. અને આપણે હવે અમદાવાદ જંકશને પહોંચી ગયા છીએ અને રિક્ષાનું ભાડું આપણે વીસ રૂપિયા ચૂકવેલું છે. મિત્રો, અમે જ્યારે અહીંયા પ્લેટફોર્મ ઉપર પહોંચ્યા ત્યારે છ ને અગિયાર મિનિટ થઈ હતી. તમે સામે ઘડિયાળમાં પણ જોઈ શકો છો. તો સવારના છ ને અગિયાર મિનિટ થયેલી હતી. અમે હવે મિત્રો જે બસમાં આવવાના હતા એ બસ જ કેન્સલ થઈ ગઈ હતી, તો અમે બીજી બસમાં આવ્યા તો એ બસ વહેલી હતી. તો સાડા ચાર કલાક અમે વેઇટ કર્યો હતો ટ્રેનનો અને ટ્રેનની રાહ જોઈ હતી. અને સાડા ચાર કલાક રાહ જોવા પછી પણ આપણી Train આવી રહી છે અને એ Train છે Yoga Express. દરરોજ સવારે દસ ને પચાસ મિનિટે અમદાવાદથી હરિદ્વાર જાય છે.
અને મિત્રો, આપણે ટ્રેનમાં સામાન એવું બધું ગોઠવી દીધું છે અને વચ્ચે કોઈ સારા એવા વ્યૂ આવશે તો હું તમને જરૂરથી દેખાડીશ. તો પાંચ મિનિટમાં Train ઉપડવાની છે. તો પહેલું જ સ્ટેશન માઉન્ટ આબુનું આવ્યું હતું. આપણા માઉન્ટ આબુ તો ગુજરાત ગુજરાતીઓનું ફેવરેટ સ્થળ છે. અને માઉન્ટ આબુના પ્લેટફોર્મ ઉપર આવી રબડી મળે છે, એની પ્રાઇસ છે ચાલીસ રૂપિયા. તમે જોઈ શકો છો, મારો દક્ષુ ખાઈ રહ્યો છે અને એનો ટેસ્ટ પણ બહુ જ સરસ છે. તો તમે જાઓ તો જરૂરથી ખાજો. અને હવે આપણે જોઈ રહ્યા છીએ જવાઈબંધ લેપડ હિલ્સ સ્ટેશન સફારી તરીકે પ્રખ્યાત છે. એ એ પણ છે રાજસ્થાનમાં જ. અને સાંજે સૂર્ય આથમણનો ટાઈમ પણ થઈ રહ્યો હતો. અને મિત્રો, આપણે ટ્રેનમાંથી જ મગાવેલું છે જમવાનું, બે જાતના શાક, દાળ ભાત ને રોટલી. એની પ્રાઇસ છે એસી રૂપિયા. અને અમે પરોઠાને એવું થોડું ઘરેથી પણ લેવા હતા. તો પરોઠા તો આપણા ગુજરાતીને બધે હોય જ. તો તમે પણ ટ્રેનનું ન ફાવે તો ઘરનું થોડુંક લઈને જાજો. અને હું તમને એવો સુંદર વ્યૂ હવે બતાવી રહી છું બહારનો, જે ટ્રેનનો આગળનો ભાગનો વ્યૂ છે. Yoga Express બહુ મોટી Train છે, એ તમે જોઈને જ અંદાજ મારી શકો છો. અને મિત્રો જી, હવે તમે જોઈ રહ્યા છો એ છે ટ્રેનની પાછળનો વ્યૂ. તો સરસ, મને સારો લાગ્યો તો મેં થોડોક શૂટ કરેલો છે. અને આપણે સવારનો નાસ્તો કંઈક આવો છે. તમને નાસ્તામાં બધું મળી રહે છે, ચા, કોફી, ઠંડુ અને પાણી પીવાનું પણ મળી રહે છે ટ્રેનમાં.
Train જો આપણે બહુ Train હવે જા રહી છે. દસ મિનિટ કોરો અહીંયા જાય પછી જા દસ મિનિટ થઈ જાય પછી જા રહી છે ને એકલો એકલો નીચે જશે. બાકી એક જગ્યા ચાલુ, એક જગ્યા બંધ છે. હાલી અલગ અલગ લાઈટ છે ને. ઓલું પપ્પા અહીંયા અહીંયા ઓલું રહ્યું, ઓલું કલર રહ્યું ને કલર કે ગયું. હાલો, જો આ કલર રહ્યો ને પછી આપણે ઊભું રાખવું પડશે ને તો લાલ થઈ જશે લાઈટ, તો Train ચાલશે ને તો અલગ આ લાઈટ થશે.
અને મિત્રો, આપણે અહીંયા હરિદ્વાર પહોંચી ગયા છીએ. હરિદ્વારનું પ્લેટફોર્મ જોઈ શકો છો. ફાઇનલી આપણે હરિદ્વાર પહોંચી ગયા. અને મિત્રો, અમદાવાદથી હરિદ્વાર પહોંચતા ચોવીસ કલાક જેવો સમય થાય છે, જેની ટિકિટ છે છસો રૂપિયા, સ્લીપર કોચ છે. અને મિત્રો, તમે જોઈ શકો છો હરિદ્વારના રેલવે સ્ટેશનનો વ્યૂ. અને મિત્રો, તમે ઓફ સિઝનમાં આવો તો ભીડ થોડી કમ જોવા મળે છે અને સિઝનમાં આવો તો થોડીક ભીડ જોવા મળે છે, પણ વાંધો નથી આવતો. અહીંયા રિક્ષાની સુવિધા પણ તમને મળી રહે છે અહીંયા સ્ટેશનેથી જ. અને સ્ટેશનને બહાર નીકળતા શિવ સ્ટેચ્યુ સરસ મૂકેલું છે, એ પણ તમે નિહાળી શકો છો અને દર્શન પણ કરી શકો છો મિત્રો. અને આપણે હરિદ્વારમાં જે ફરવા લાયક સ્થળ હશે એ આગલા વિડીયોમાં આપણે જોશું, તો તમે મારા વીડિયો જરૂરથી જોજો. અને આ વીડિયો તમને કેવો લાગ્યો એ મને જરૂરથી જણાવજો. સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયોમાં આપણે મળતા રહેશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને હર હર ગંગે.